જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની સૂચના તથા જિલ્લા પુરવઠા અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક શ્રી પાલનપુર, તમામ પુરવઠા નિરીક્ષકશ્રીઓની ટીમ અને મામલતદાર શ્રી દાંતાની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ 18/12/2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર ગામે ઉમતિયાવાસ વિસ્તારમાં આવેલા મોહમ્મદ હનીફ ગુલાબનબી મેમણના રહેણાંકના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા મકાનના આગળના ભાગે ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલો જથ્થો માલુમ પડ્યો છે, જે ઘઉં 7 કટ્ટા 253.700 કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા 6,849.90 તથા ચોખા 98 કટ્ટા 4,940.500 કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા 1,33,800.55. આમ કુલ રૂપિયા 1,40,737.45 અંકે રૂપિયા 1,40,737 પૂરાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો તથા મેમણ મોહમ્મદ વારીસ જેની બજાર કિંમત રૂપિયા 1,40,738 પૂરાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે તથા મેમણ મોહમ્મદ વારીસ ગનીભાઈ રહે મેમણ, ઇન્દિરાનગર કોલોની, દાંતા, ધંધાનું સ્થળ ન્યૂ બનાસ ટ્રેડર્સ, હડાદ રોડ, મહાલક્ષ્મી દાળબાટીની પાછળ, દાંતામાં આકસ્મિક તપાસણી કરતા ઘઉં તથા ચોખાનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલો જથ્થો માલુમ પડ્યો છે, જે દુકાન નંબર 10 ઘઉં 23 કટ્ટા ખુલ્લા 920 કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા 24,840 તથા 53 કટ્ટા બંધ 2,650 કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા 71,550 તેમજ દુકાન નંબર 1થી 6 ચોખા 119 કટ્ટા 5,950 કિલોગ્રામ જેની બજાર કિંમત રૂપિયા 1,61,245, આમ કુલ 2,57,635નો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. આમ તારીખ 18/12/2023ના રોજ કરેલા આકસ્મિક તપાસણી દરમિયાન રૂપિયા 3,98,372નો જથ્થો પકડી સીઝ કરવામાં આવ્યો છે એવું જિલ્લા પુરવઠા અધિકારીની અખબારી યાદીમાં જણાવ્યું છે. Mehboob Belim, TV18 news, Banaskantha.